ચાંદીપુરા વાયરસને લઈને સુરત હોસ્પિટલ સજ્જ ગતરોજ આરોગ્ય મંત્રી સાથે જિલ્લા તંત્રની બેઠક મળી હાલમાં ચાલી રહેલા ચાંદીપુરા વાયરસથી સંક્રમિત દર્દીઓના કેસમાં વધારો થઈ રહ્યો છે આ વાયરસની અસર ગ્રામીણ વિસ્તારોમાં જોવા મળી રહી છે તો જેને લઈને સુરત જિલ્લા આરોગ્ય વિભાગ પણ સતર્ક થઈ ગયું છે આ વાયરસથી બચવા માટે શું કાળજી રાખવી જોઈએ તે અંગે સૂચનો કરવામાં આવ્યા હતા છેલ્લા થોડા દિવસોમાં રાજ્યના કેટલાક જિલ્લાઓમાં વાયરલ એન્કીફેલાઇટીસ વાયરસના ચેપ સંક્રમણના કારણે નાના બાળકો ખાસ કરીને નવ મહિનાથી ચૌદ વર્ષ સુધીના બાળકોને મૃત્યુ નોંધાયા છે સદનસીબે સુરત જિલ્લામાં ચાંદીપુરા વાયરસથી સંક્રમણનો એક પણ કેસ નોંધાયો નથી

જે નવો વાયરસ આવ્યો છે નવો વાયરસને લઈને આપણે સિવિલ તંત્ર કઈ રીતની તૈયારી બતાવી છે જી આપ સૌ જાણો છો એ પ્રમાણે જે વાયરલ એન્સેફેલાઇટિસના કેસીસ ગુજરાતમાં જોવા મળી રહ્યા છે એમાં સાઉથ ગુજરાતમાં તૈયારીના ભાગરૂપે નવી સિવિલ હોસ્પિટલ ખાતે આપણી પાસે વીસ બેડનું પીડિયાટ્રિક ઇન્ટેન્સિવ કેર યુનિટ હાલમાં કાર્યરત છે એની સાથે જો કોઈ આવા સંભવિત કેસીસ આપણી પાસે સાઉથ ગુજરાતમાંથી આવશે તો એના માટે બીજું દસ બેડનું પીડિયાટ્રિક ઇન્ટેન્સિવ કેર યુનિટ ચાલુ કરવાની તૈયારી અત્યારે ચાલી રહી છે એટલે કે અમે બપોર સુધીમાં એને કાર્યરત કરી લઈશું ઇન્ટેન્સિવ કેર યુનિટમાં પેશન્ટ્સને માટે જરૂરી વેન્ટિલેટર્સ દવાઓ હોસ્પિટલ માટેનો ડૉક્ટરનો સ્ટાફ નર્સિંગ સ્ટાફ સપોર્ટ સ્ટાફ લાઈફ સેવિંગ મેડિસિન્સ અને બીજી તમામ સુવિધાઓ ઉપલબ્ધ હશે કેટલા ડૉક્ટરો એમાં કાર્યરત છે હાજી અમારી એક ઇમરજન્સી ટીમ ટ્વેન્ટી ફોર બાય સેવન ઓન ડ્યુટી રહે છે એની સાથે પીડિયાટેક ઇન્ટેન્સિવ કેર યુનિટનો ડેડિકેટ છથી સાત ડોક્ટરોનો સ્ટાફ ટ્વેન્ટી ફોર બાય સેવન ઇન્ટેન્સિવ કેર યુનિટમાં હાજર રહે છે આ વાયરસ કેટલો ગંભીર ગણાય છે આ વાયરસની શરૂઆત સામાન્ય લક્ષણોથી થાય છે જેમ કે બાળકને ઝાડા ઉલટી થવા તાવ આવવો અને એ પછી જો બાળકને યોગ્ય સારવાર અને ટ્રીટમેન્ટ આપવામાં નથી આવતી તો આ બાળક બહુ ઓછા સમયમાં બાળકને તાવ વધી જાય છે ઝાડા ઉલટી વધી જાય છે અને આ વાયરસનો ચેપ મગજ સુધી પહોંચતા મગજ પર સોજો આવતા ખેંચ આવવાની શક્યતા અથવા તો બેભાન થઈ જવાની શક્યતા રહેલી હોય છે સો આ વસ્તુને ધ્યાનમાં રાખીને બાળકને કોઈ પણ આવા સિમ્ટમ્સ દેખાય એટલે કે લક્ષણો દેખાય તો તરત જ નજીકના ડૉક્ટરનો સંપર્ક કરો ડૉક્ટરની પાસે નિદાન કરાવીને યોગ્ય સારવાર કરો સારવાર પછી પણ જો આપણા બાળકને સંતોષકારક ફેરફાર નથી દેખાતો પરિસ્થિતિમાં તો તમે નજીકની ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ અથવા મેડિકલ કોલેજના ડૉક્ટરનો તરત જ સંપર્ક કરો અને જો ડૉક્ટર તમને ત્યાં દાખલ થવાની સલાહ આપે છે તો મહેરબાની કરી દાખલ થઈ બાળકના યોગ્ય નિદાન અને સારવાર આગળ વધી શકે એ માટે જરૂરી પગલાં લેવા માટે ડૉક્ટરનો સંપર્ક કરી અને એમને સહાય કરો કઈ રીતે આપ સૌ જાણો છો એ પ્રમાણે આ જે વાયરસ જે અત્યારે આપણે જે ચર્ચા કરી રહ્યા છીએ એ મુખ્યત્વે ફ્લાયથી ફેલાય છે ફ્લાય એ મુખ્યત્વે કાચા મકાનોની તિરાડોમાં રહેતી હોય છે વરસાદની સિઝનમાં કે કોઈ કારણસર જ્યારે આ ફ્લાય બહાર આવે છે અને કરડે છે એમાંથી આ વાયરસ ફેલાવાની શક્યતા છે એટલે જે સરકારશ્રીએ આદેશો આપ્યા છે એ પ્રમાણે ડિસઇન્ફેક્ટન્ટ એટલે કે જંતુનાશક દવાઓનો છંટકાવ એની સાથે સાથે પાણીનો ભરાવો ના થાય એની કાળજી જ્યાં જ્યાં ઘરમાં કાચા મકાનો ખાસ કરીને અથવા અંધારિયા મકાનો કે જ્યાં તિરાડો છે અથવા તો સેનફ્લાયને રહેવાની શક્યતાઓ છે એ તમામ જગ્યાઓને ધ્યાનમાં લઈ અને એની ઉપર દવાઓનો યોગ્ય છંટકાવ કરીને આપણે આ વાયરસને અથવા તો આ બીમારીને

સરકારશ્રીએ મા જુદી જુદી જંતુનાશક દવાઓના ઓલરેડી કલેક્ટરશ્રીને ડીડીઓ શ્રીને અને તમામ જિલ્લા પંચાયતને એના આદેશો આપી દીધા છે એ પ્રમાણે સર્વેલન્સની કામગીરી અત્યારે એમના લેવલ ઉપર ચાલુ હશે દવાઓના છંટકાવની કામગીરી જે તે જગ્યાએ ગ્રામ્ય કક્ષાએ અને જિલ્લા કક્ષાએ એની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે આ સામાન્ય રીતે નાના બાળકોને એટલે કે વરસથી માંડી અને તેરથી થી ચૌદ વરસના બાળકોમાં આ વસ્તુ જોવામાં અત્યારે હાલ પૂરતા લક્ષણો આ નાના બાળકોમાં જોવા આવી રહ્યા છે અને એના માટે અમે એવી સલાહ આપીએ છીએ કે સૌથી પહેલાં પાણીનો ભર અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે